Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુણોનો ભંડાર એવી રાગી, nachni કે ફિંગર મિલેટના ઢોસા, uttapam, appe અને ઇડલી. ના ઈનો, ના સોડા અને એકવાર બેટર બનાવી તમે બાળકોનો લંચ બોક્સ હોય, સવારનો નાસ્તો હોય કે ડિનરમાં ઝટપટ બનાવીને સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે મેં અહીંયા nachni રાગી, તો આવી દેખાવે હોય છે, finger millet એને કહેવાય છે. તો આપણે એનું બેટર બનાવવા માટે એક બાઉલમાં ત્રણ કપ રાગી કે nachni કે finger millet, તો અહીંયા મેઝરિંગ કપ લ્યો, રેગ્યુલર કપ લ્યો કે વાટકી લ્યો, બેટર તમારે કેટલું વધારે ઓછું બનાવવું એ રીતે મેં અહીંયા ત્રણ વાટકી ભરી રાગી લીધી છે અને એમાં એક ટીસ્પૂન મેથી દાણા અને એક કપ ચોખા. ચોખા ઉમેરવાથી ઢોસા છે એકદમ ક્રિસ્પી એવા બને છે, બધાનું લેયર બહારથી એકદમ ક્રિસ્પી એવું બનશે. તમારે જો ન ઉમેરવા હોય ચોખા, હેલ્થ બેનિફિટ વધારે જોતું હોય તો ચોખા અહીંયા તમે સ્કીપ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી મેં એને સાઈડમાં મૂક્યું. બીજા એક બાઉલમાં એક કપ ભરી અને અડદની દાળ અને હજી એક બાઉલ ભરી આપણે પૌવા લઈ લઈશું. તો પૌવા આપણે અત્યારે નહીં પલાળીએ, જ્યારે બેટર વાટીએ ત્યારે જ આપણે એને પલાળીશું. તો અહીંયા ત્રણ કપ nachni, એક કપ ચોખા, એક ટીસ્પૂન મેથી દાણા, એક કપ અડદની દાળ અને એક કપ કે એક વાટકી ભરી અને આપણે એમાં પૌવા ઉમેરીશું. હવે અહીંયા રાગી અને અડદની દાળને એકદમ સારી રીતે પાણી ઉમેરી અને ત્રણ ચાર પાણીથી પાણી ક્લિયર થાય ત્યાં સુધી આપણે એને ધોઈ અને આ રીતે પાણી ભરી અને ચારથી પાંચ કલાક માટે પલાળી દઈશું. સવારે બ્રેકફાસ્ટમાં તમારે આ બનાવવું હોય તો ચાર પાંચ વાગે તમે nachni અને ચોખા અને અડદની દાળ પલાળો તો રાત્રે સૂતા પહેલાં તમારે વાટી લેવાનું. તો આ રીતે પાંચ કલાક પછી એકદમ સારી રીતે nachni અને દાળ પલળી ગયા. હું એમાંથી પાણી બેમાંથી એકદમ નિતારી દઈશ. હવે આપણે જે પૌવા લીધા હતા એક કપ ભરી કે એક વાટકી ભરી, એ આપણે આ રીતે ધોઈ અને એને પણ પાંચ મિનિટ માટે થોડું પાણી ભરી અને પલાળી દઈશું. પૌવા છે એ ચાર પાંચ મિનિટમાં જ પલળી જશે. બ્લેન્ડર કે મિક્સર જાર લેશું, એમાં પલાળેલી અડદની દાળ મેં એમાંથી પાણી કાઢી લીધું છે. પલાળેલા પૌવા અને એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને આપણે બ્લેન્ડર કે મિક્સરમાં એકદમ સ્મૂથ થાય એ રીતે આપણે એને વાટી લઈશું. તો આ રીતે એકદમ સ્મૂથ એવું થઈ ગયું એ રીતે મેં અડદની દાળને વાટી લીધું. એક મોટું ઢાંકણવાળા વાસણમાં તમારે એને કાઢી લેવાનું. થોડી ઉપર સુધી જગ્યા રહે એ રીતે બેટર તમારે ઉમેરવાનું છે. આથો આવશે એટલે બેટર ફૂલશે એટલા માટે.
તો આ રીતે અડદની દાળ એકદમ સ્મૂધ એવી વાટી મેં એક બાઉલમાં કાઢી લીધું. હવે નાચણીવાળું મિશ્રણ છે એમાંથી પાણી મેં બિલકુલ નિતારી દીધું છે. હું એને રાગી અને nachni બે કહી રહી છું, જે જે લોકો જે નામ કહેતા હોય એટલા માટે. આપણે અડધું નાચણીનું બેટર મેં ઉમેરી દીધું અને સાથે એમાં એક ચોથાઈ કપથી થોડું ઓછું પાણી અને એને પણ આપણે એકદમ સ્મૂધ એવું વાટી લેવાનું છે. તો અહીંયા તમારે લગભગ એકથી દોઢ મિનિટ જેવું એને વાટવું પડશે. મિક્સર જાર હોય તમારા પાસે તો નાનો મિક્સર જારમાં તમારે નાના ત્રણ ભાગ કરી અને વાટવાનું. હું બ્લેન્ડર લઈ રહી છું એટલે એ મોટું હોય એટલે એકસાથે વધારે બેટર છે એ આમાં ગ્રાઇન્ડ થઈ જાય છે. તો એકદમ સ્મૂધ એવું મેં વાટી લીધું. એ જ રીતે બીજું બચેલું નાચણીનું બેટર એ જ રીતે મેં વાટી લીધું છે. તો બધું બેટર વટાઈ રેડી થઈ ગયું. હવે આપણે અડદની દાળનું બેટર અને નાચણીનું જે બેટર છે એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે બેટરને આપણે ઢાંકી દસથી બાર કલાક માટે આથો આવવા દેવાનો છે. હવે જો ઉનાળો હોય તો દસ કલાકમાં આથો આવી જશે, પણ શિયાળો હોય તો તમારે બાર કલાક જેવો આથો આવવા દેવાનો. હું ઢાંકી એને બાર કલાક માટે સાઈડમાં મૂકી દઈશ. તો બાર કલાક માટે મેં એને કોઈ ગરમ જગ્યા હોય ત્યાં તમારે મૂકી દેવાનું. બાર કલાક પછી બેટર આ રીતે ફૂલી જશે અને ઉપરથી તમે જોઈ શકો છો આવું બેટર થઈ જશે. આથો આવી જાય એટલે તમારે બેટરને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનું. હવે કોઈ ડબ્બામાં ભરી હું ત્રણ ચાર દિવસ માટે જ ચલાવું છું, પણ જો તમે વધારે બનાવો તો એક વીક સુધી પણ એને રાખી શકો છો. તો એકદમ આથો સારો એવો આવી ગયો છે, બેટર આપણું તૈયાર છે. હવે આમાંથી તમે ઢોસા બનાવો, ઇડલી બનાવો, અપ્પે બનાવો, ઉત્તપમ બનાવો, ગમે તે તમે બનાવી શકો. તો તમને જે રીતે ટાઈમ હોય એ રીતે તમારું જો બેટર રેડી હોય તો એ રીતે તમે બનાવી શકો છો. તો આ રીતે બેટરમાં હવે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મીઠું હું બધા જ બેટરમાં ઉમેરી રહી છું, હું આજે જ વાપરી લેવાની છું બધું બેટર એટલા માટે. તો અહીંયા બે ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું, મિક્સ કરી દીધું. અને હવે પહેલાં આપણે ઇડલી બનાવીશું. ઇડલી માટે ઇડલીના મોલ્ડને તેલથી આપણે ગ્રીસ કરી દઈશું એકદમ સારી રીતે. આ બેટરમાં આથો સારો આવી જાય છે એટલા માટે તમારે ઈનો કે બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કાંઈ વાપરવાની જરૂર નહીં પડે. આ રીતે ઇડલી મોલ્ડમાં તમારું મોલ્ડ જે રીતે હોય એ રીતે તમારે થોડું થોડું બેટર આ રીતે ભરી દેવાનું અને પછી સ્ટીમરમાં, તો મેં અહીંયા ઇડલી પોટમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, એ આમ આપણે મૂકી દઈશું ઢાંકી હાઈ ફ્લેમ પર બારથી પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. બારથી પંદર મિનિટ પછી તમે ચેક કરશો એટલે ઇડલી ફૂલી જશે. તો આપણે આમાં ના ઈનો ના સોડા, બહુ હેલ્ધી એવી બાળકોને લંચ બોક્સમાં ચટણી સાથે તમે આપી શકો છો. તો ઇડલી હલકી એક બે મિનિટ જેવી મેં એને ઠંડી થવા દીધી. પછી તમારે આ રીતે નાઈફના મદદથી સાઈડ અલગ કરી અને ઇડલીને ડીમોલ્ડ કરી લેવાની. એકદમ જાળીદાર સોફ્ટ એવી ઘી ઉપર છાંટી પોડી મસાલો ચટણી સાથે કે પછી સાંભાર સાથે ગરમા ગરમ સર્વ કરો.
બીજી રેસિપી બનાવીશું મિક્સ વેજીટેબલ અપ્પે. તો જે બેટર આપણે બનાવ્યું છે એમાંથી બે કપ જેટલું બેટર મેં આ રીતે એક બાઉલમાં લઈ લીધું. હવે તમને જે પણ વેજીટેબલ તમારા પાસે ઘરમાં હોય એ ઉમેરી શકો. અહીંયા મેં કેપ્સિકમ, ખમણેલું ગાજર, લીલા ધાણા, થોડા લીલા મરચાં, તો તીખાશ જોવે એ રીતે બાળકોને આપવાના હોય તો ઓછી ઉમેરવાની. સાથે આપણે એમાં અડધો ઇંચ જેટલું આદું ખમણીને ઉમેરી દઈશું. વેજીટેબલના ભાગનું મીઠું, સાથે ડુંગળી ખાતા હોય તો ઉમેરવાની, નહીં તો સ્કીપ કરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ વેજ અપ્પેનું બેટર તૈયાર છે. આ બેટરમાં પણ તમને ઈનો, બેકિંગ સોડા કે બેકિંગ પાવડર એકની પણ જરૂર નહીં પડે. હવે અપ્પેની પેન ગરમ કરી અને આપણે એમાં હલકું તેલ આ રીતે છાંટી દઈશું. તેલ છટાઈ જાય અને મીડિયમ એવું ગરમ થઈ જાય, ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક એક ટેબલ સ્પૂન જેટલું બેટર એક એક અપ્પે મોલ્ડમાં આ રીતે ઉમેરી દઈશું અને ઢાંકી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એને દોઢ મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું. હવે વચ્ચે ફ્લેમ રહેતી હોય એટલે વચ્ચેવાળા અપ્પે જલ્દી કૂક થશે, સાઈડવાળા અપ્પેમાં થોડો ટાઈમ લાગશે. આ રીતે તમે ખોલી અને ચેક કરશો એટલે ઉપરથી અપ્પે ડ્રાય થાય એટલે તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો ત્રણેયવાળા જે વચ્ચેવાળા અપ્પે છે એ કૂક થઈ ગયા છે, એની સાઈડ હું ચેન્જ કરી દઈશ અને એ જ રીતે બીજા પણ થોડા ડ્રાય થયા એટલે એની સાઈડ પણ મેં ચેન્જ કરી લીધી. પાછું આપણે ઢાંકી એકથી બે મિનિટ જેવું થવા દઈશું. હવે તમારે પાછું એની સાઈડ ચેન્જ કરી થોડું તેલ છાંટી કે ઘી છાંટી તમારે એને ક્રિસ્પી કરી લેવાના છે. તો આ રીતે મેં એને એકદમ સારી રીતે શેકી અને પાછા ક્રિસ્પી એવા કરી લીધા છે. તો એકદમ બે સાઈડથી હવે એક એક મિનિટ જેવા થોડી મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી અને શેકી લેવાના અને ક્રિસ્પી એવા અપ્પે તમારા બનીને તૈયાર થઈ ગયા. બાળકોને આ વેજીટેબલવાળા અપ્પે તમે નાળિયેરની ચટણી સાથે સર્વ કરશો તો બહુ જ ટેસ્ટી એવા લાગશે. તો ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા જાળીદાર એવા તમારા અપ્પે લાગશે, બહુ ટેસ્ટી એવા લાગે છે. તો આપણા અપ્પે રેડી છે. હવે ત્રીજી વાનગી આપણે રાગીના ઉત્તપમ. તો ઢોસાનો તવો મેં લઈ લીધો છે, હલકો એને ગરમ કરી અને આ રીતે હું નાના નાના ઉત્તપમ બનાવી રહી છું. તમે મોટા પણ ઉત્તપમ બનાવી શકો. તો આ રીતે થોડું થોડું બેટર ઉમેરી આવા સર્કલ તમારે પાડી લેવાના. એના પર આપણે આ રીતે ડુંગળી ઝીણી ચોપ કરેલી, એના પર આપણે લીલા ધાણા, તમારે વેજીટેબલ ઉમેરવા હોય તો વેજીટેબલ પણ ઉમેરી શકો છો. હું અનિયન ઉત્તપમ બનાવી રહી છું. એના પર તમને લાગે કે થોડી મીઠુંની જરૂર છે તો મીઠું સ્પ્રિંકલ કરવાનું કે પછી પોડી મસાલો સ્પ્રિંકલ કરવાનો. અને આ રીતે થોડું તેલ છાંટી અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તમારે એને એકથી બે મિનિટ જેવું શેકવાનું છે. આ રીતે જાળી પડી જાય ઉપરથી એટલે તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. બીજી સાઈડ પણ એકથી બે મિનિટ જેવું શેકવાનું છે અને હવે બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવું કરવાનું છે. તો એકદમ ક્રિસ્પી એવું બે સાઈડથી થઈ જાય એટલે આપણા અનિયન Ragi uttapam બનીને રેડી થઈ ગયા. અનિયનને, ડુંગળીને થોડી ક્રિસ્પી એવી થોડો એનો કલર બદલાવા દેવાનો, એટલે એકદમ એની સ્વીટનેસ એવો ટેસ્ટ આવશે. તો આ રીતે મેં ઉત્તપમ અનિયનના રેડી કરી દીધા. તો બાળકોને હું વારંવાર લંચ બોક્સમાં ઉત્તપમ બનાવીને હંમેશા આપતી હોઉં છું. તો આ રીતે તૈયાર છે. તમે લીલા મરચાં પણ ઉપર જો તીખું બનાવવું હોય તો ઉમેરી શકો છો. આ રીતે એકદમ સોફ્ટ એવા, ના ઈનો ના સોડા, આથાવાળા અને એકદમ ટેસ્ટી એવા ઉત્તપમ રેડી છે. હવે આપણે લાસ્ટમાં ઢોસા બનાવીશું. ઢોસાનો તવો ગરમ કરી લેવાનો છે અને એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ જ્યારે તમે ઢોસા પાડો ત્યારે તમારે સ્લો કરી દેવાનો. પછી આ રીતે અંદરથી બહાર બેટર તમારે ફેલાવી દેવાનું. તો બેટરને મેં પાતળું પણ નથી કર્યું, જેવું મેં મીઠું ઉમેર્યું એ જ બેટરથી મેં ઇડલી બનાવી, એ જ બેટરથી મેં ઉત્તપમ બનાવ્યા અને એ જ બેટરથી મેં આ રીતે ઢોસો પાડ્યો છે. અને અલગ થોડું બેટર કરી અને અપ્પેમાં મેં વેજીટેબલ ઉમેરી અને અપ્પે બનાવ્યા. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવો રાગી ઢોસા મેં ફેલાવી દીધો. આ રીતે હવે હાઈ ફ્લેમ કરી થોડું ઉપર ઘી કે તેલ છાંટી દેવાનું તમારે અને એને ક્રિસ્પી થવા દેવાનું. તમને લાગે કે થોડું હલકી બ્રાઉન એવી અને ઉપરથી ડ્રાય થઈ ગયો, એટલે એકદમ પરફેક્ટ એવો તમારો ઢોસો રેડી થઈ ગયો. જ્યારે તમે ઢોસાને ફેરવવાના હોય, થોડી વાર હોય ત્યારે તમારે ઉપરથી આ રીતે મેં ગાજર ખમણેલું અને ઉપર થોડો પોડી મસાલા પાવડર આ રીતે છાંટી દીધો છે. તમે મીઠું, લાલ મરચું છાંટીને પણ બનાવી શકો. ઉપર થોડું અમથું ચીઝ આ રીતે ખમણી લઈશું. તમે પનીર પણ ઉમેરી શકો છો. એકદમ ક્રિસ્પી એવો આપણો ragi dosa બનીને તૈયાર થઈ ગયો. એને તમે આ રીતે ફોલ્ડ કરી દો અને ગરમા ગરમ એને ચટણી સાથે કે સાંભાર સાથે કે બટેટાના સબ્જી સાથે સર્વ કરો. રાગી nachni છે એ ગુણોનો ભંડાર છે. હાઈ પ્રોટીન, એમાં વેઇટ લોસ પણ તમે કરી શકો. બાળકોને ફૂલ ઓફ કેલ્શિયમ, તો કેલ્શિયમ પણ ખૂબ જ પ્રમાણમાં હોય છે. વિડીયો બહુ લાંબો થઈ જશે. તમે ગૂગલ કરી અને રાગી કે nachni કે ફિંગર મિલેટના ફાયદા જોશો. તમે એકવાર જો એના ફાયદા જોશો તો finger millet લાવી તમે આ રીતે વારંવાર બેટર બનાવી અને આ રેસિપી તમે વારંવાર બનાવશો. તો એકવાર તમે રાગીના બેટરની રેસિપી ટ્રાય કરી મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.